મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાઢ્યો છે, એમાં જે મારી હારે જેણે ખરાબ વર્તન કર્યું છે કે મને ટોર્ચર કર્યું છે કે મને મારી છે, એના પ્રત્યે જે લોકોનો પોલીસવાળા.
કોણે તમને માર્યા છે?
નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જય સંવિધાન. જે પાયલબેન ગોટી જે અમરેલી કથિત લેટરકાંડના આરોપી બનાવીને તેના ઉપર એક પ્રકારનું જે ટોર્ચર ગુજારવામાં આવ્યું છે, તેમના નિવેદન ઉપરથી સાબિત થાય છે. અને આ નિવેદન ઉપરથી પાયલબેનના જે સમગ્ર નિવેદન આવ્યું છે મીડિયાના માધ્યમથી ગઈકાલે, આ નિવેદન ઉપરથી સ્પષ્ટ એવા એંધાણ છે કે રાજ્યની પોલીસ એ સ્પષ્ટ પ્રકારના કોઈ દબાણ હેઠળ આ કારનામું કરેલ છે. તો મારે એટલું પૂછવું છે કે પાયલબેન ગોટીને જે રીતે પટ્ટા મારવામાં આવ્યા, તેમના ઉપર ટોર્ચર કરવામાં આવ્યું, આ તમામ વસ્તુ શું એ કોર્ટના ઓર્ડર પછી કરવામાં આવી હતી? નંબર 1. નંબર 2 કે જ્યારે કોઈના રિમાન્ડ મંજૂર થાય એ મેજિસ્ટ્રેટ કોર્ટમાંથી, તેમના પહેલાં પોલીસ દ્વારા કસ્ટડીની અંદર ક્યારેય કોઈ વિક્ટમને હાથ ઉપાડે તો એ અયોગ્ય છે. જ્યારે જ્યારે અને વાત રહી છે આ દીકરીની કે જે ઓલરેડી જે જજ સાહેબે કીધું છે, જે અમરેલી ચીફ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ છે કે સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઇન છે કે સાંજે 7 વાગ્યા પછી ધરપકડ ન થઈ શકે, તો તે બી થઈ, ધરપકડ તો થઈ, ત્યારબાદ તેમના ઉપર ટોર્ચર પણ થયું, એ બી વિધાઉટ કોર્ટના જે રિમાન્ડના ઓર્ડર વગર. તો સ્પષ્ટપણે એવું દેખાય છે કે રાજ્યના પોલીસ બેડાને ખરેખર એક રિફોર્મની જરૂર છે. અને મારી એવી માંગ છે કે આવનારા સમયની અંદર આ અમરેલીના જે વિવાદ મામલે એક SIT નીમવામાં આવે અને એ SIT અમરેલીના પૂર્વ એસપી અને હાલ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી એવા નિર્લિપ્ત રાય સાહેબની અધ્યક્ષતામાં નીમવામાં આવે, જેથી કરીને કોઈ છટકી ન શકે અને આ દીકરીને યોગ્ય ન્યાય મળે. જો આવનારા સમયની અંદર યોગ્ય પ્રકારના એક સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં ના આવ્યા, આ અમરેલી જે દીકરીના જે પટ્ટા મારવા જેવી હરકત છે, જે રિમાન્ડ મેળવા વગર રિમાન્ડ લીધાની એક હરકત છે, તો ભવિષ્યની અંદર સુપ્રીમ કોર્ટની અંદર PIL દાખલ થાય તો એ નવાઈ નહીં. અને સુપ્રીમ કોર્ટની PIL દાખલ થવાનું એકમાત્ર કારણ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન જે બ્રીચ થઈ છે અમરેલી વિવાદમાં, કારણ કે જ્યારે જ્યારે કોઈ દીકરીને તમે રાત્રે 12 વાગે ધરપકડ કરો છો, જજ સાહેબ ખુદ તમને ખીજાય છે, ત્યારબાદ દીકરીનું નિવેદન સામે આવે કે આ રીતે ટોર્ચર કરવામાં આવ્યું, આ રીતે હેરેસ કરવામાં આવીને મારવામાં આવી અને અન્ય આરોપીને મારતા બતાવવામાં આવ્યું છે, તો સ્પષ્ટપણે સાબિત થાય છે કે બળજબરીપૂર્વક તમે જજમેન્ટ, તમારું જે નિવેદન છે એમના ઉપર સાઇન કરાવો છો અને દબાણ સર્જન કરો છો. તો બહુ મોટી વાત છે અને ભવિષ્યની અંદર એક પ્રકારની એક તટસ્થ તપાસ નીમવામાં આવે અમરેલી મામલે, અને એ પણ SMC સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.